મારા હારો પવનનો બોન કેટલો આવે, તુવેરો બોરો બધું નમી જાય જો જ ખરા. મારા હારું ગમે તે રીતે પણ કહો, હારો વરસાદ 3-4 દિવસથી લપી ગયો. આ તુવેરો તો ફૂલે તો હતો, તુવેરો લાગી ગયો. તુવેરો બેહો બેહો થઈ રહી એવું લાગે. ફોન આવ્યો રે, એટલે હાડુનો ફોન આવ્યો. હા બોલો હાડો. હા એવું ને, અરે ભેગું મારે કરી આલવાનું, મહરવાનું મારે બધું ના હોય, હોતું હોય યાર. હા હેડો આવું હેડો ને. મારે હારો હારો તું હા ને પછી મજા નહીં હાટું, કશે ઠેકોણ નહીં, જવું પડશે મારે હારો હાટું ભેગું થવા. લાવ તો જવું તો ખરો. આ ફેરી પાસે હાડુનો ફોન આવ્યો. હાડો હાડો લોહી પી જાય મારે એવું લાગે. હા બોલો બોલો હાડો. અરે ઘેર જ છો? એ વાત બધી સાચી, પણ ઠેસર લઈને આવવાનું કે ટ્રેક્ટર લઈને બધું લઈને આવવાનું? હા હા. અરે સારું વાતાવરણ બહુ ખરાબ હ. જો ભાઈ એ વાત સાચી, પણ પૈસા તો આપી દેવા પડે. પછી જો આમાં હાડુનો સંબંધ ખરો, પણ પૈસા તો આપી દેવા પડે. પણ તમે પાછા મને ખબર તમે થોડું પેક મારો હો. હા હમ ના ભાઈ એવું નહીં, પૈસા જોઈએ ને યાર, તમે ગમે તે પૈસા જોઈએ. અરે ભેગું કરાવવા એમ આ તમે પીલાવાય અમારે આવવાનું એવું હોય ને. ના ના એવું તો ના ચાલે. હાર આપી દેજો ને, કશું વાંધો ના. હાર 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 મને હારો આ હાડું બાડું આ લો પી જાય મારે. જવું પડશે ગમે તેમ કરીને, ગમે તે જવું જ પડશે ટ્રેક્ટર લઈને. શું કરે હાડું આ બધા છોકરો ભણ્યો બચારા બધો ખાય બધું થોડું. હો હા હા ટ્રેક્ટર તો ઘેર જ છે, કશું વાંધો ના. હાડુનો મેર પડી ગયો. તમારે ટ્રેક્ટર તો બોલાવી જવું પડશે ને તા. હા આવો આવો, રામ રામ, જય ભગવાન.
આવો ભરતભાઈ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
મજા જરા થોડું પીલવાનું અમારે.
આવો. પીલવા પણ પીલવા જ દઉં હું.
અરે પણ અમારા આ વારા ધંધા રહ્યો ને, અરે અમારે હાડું પીલવાનું યાર.
તમારે તો કાલે તો પી લીધું. હા, તો જવાનું છે એવું?
હો એવું જ ને યાર, પૈસા તમારે રોકડા આપી દેશે, ચિંતા નહીં કરવાની.
પૈસા તો રોકડા જ નતા.
પૈસા તમે ચિંતા ના કરશો, પૈસા હું અપાઈ દઉં તમારે, બરોબર?
પૈસા તો રોકડા જ થાય, પણ તમારે હાડું તો પીવા.
પીવા તો શું હું નહીં બેઠો, બધી જવાબદારી મારી.
તમારે આલવા પડશે, પછી નહીં હાલે. તમારી જવાબદારી હોય તો આવું.
એટલે બચારા આવો ને ભલે પીવો, પણ આ વાતાવરણ બધું ખરાબ હ અને બધું બગાઈ કાઢશે.
બરાબર. વારા તો અંધારી પીલવાનું કહેલું મારે એટલે
ત્યાં વરસ ધંધા શું કરશો? એ તમે કલાક પછી થજો, પણ આવો પેલું કરી આવો હેડો. તો ઝઘડો બગડો બધું કમ્પ્લીટ જ છે. આવો ને.
આવી દઉં તો પેલો તો ફોન કરીને કહી દઉં ના હતા પછી બીજું શું કે ચાલુ પીલવાનું એમ કહી દે.
હા તો કલાક પછી જજો હેડો. હા હા લેવું કહેજો.
હા લે હેડો તા એ તો પૈસા પણ પૈસા ને પીને એવા.
હા લેવડા તા જો પૈસા તમારે ચિંતા નહીં કરવાની, પૈસા મળી જશે તમને.
હા, ચિંતા નહીં. પછી પીને એવા ખબર એમ પેલી પછી હું કરી દઉં.
ના ના તો બધું મળી જવાનું કમ્પ્લીટ. તમે હેડો તમે તાર. હા બરોબર.
આવે ને ના.
હા.
નવું લીધું કાકા, નવું લીધું કા?
એવું નવું લીધું.
હા, શેઠ નવું લીધું કાકા. સારું કહેવાય ને.
અડધે કેટલું આગું એવું હતું?
અરે અરે, આવી ગયું હાટું ઘર. રસ્તો સારો છે.
આઈ ગયા કરીને તો આ તો કેટલા આવી ગયા.
અરે આ તો સારું હતા કે હા, બે આવી ગયો આપણો.
પણ આઈ ગયા કરીને તો આ તો ઠેઠ આવી ગયા.
અરે આવી ગયું, ઠેઠ આવી ગયું, વાંધો નહીં. આવ ઠેઠ આવી ગયું.
હા,
તમે તારે આપણા ડીઝલ નખાવાનું હા, ડીઝલ પુરાવાનું હા.
ડીઝલ તો પુરાવું જ પડશે ને. આવ્યું આવ્યું કરીને તો આ તો 40 કિલોમીટર કાપી નાખ્યું આપણે.
આડું જોડે પૈસા લઈ લે, ચિંતા ના કર, હું પુરાયેલો મારા પૈસાનું.
અરે પુરાવું તો પડશે, પણ અત્યારે તો પુરાઈએ ને આપણે.
બરોબર? હા, પુરાવું પણ તો પૈસા હું આપું. હા, પૈસા હું આપું, વાંધો નહીં.
હા, અને આવું આવું કરીને આ તો ઠેઠ આવી ગયા આપણે.
અરે ઠેઠ આવી જો, આવું આગું હોય આટલું આગળ વાળા ક્ષેત્ર એવું છે
20 કિલોમીટર કાપી નાખ્યું અમને.
હા
20 કિલોમીટર કાપ્યું અમને.
હા, ના કપાય. હા, તમે ખોટું બોલો યાર.
હા, આયા આયા કરીને આ તો કેટલું કાપ્યું.
સારું તો આપણે ડીઝલ પુરાઈ લઈએ, બરોબર?
હા, પુરાવું તો પડશે, પૈસા અત્યારે હાલ મારા જોડે નહીં પડે.
પૈસા હું આપું, પૈસા હું આપું હતા.
હા હા હા, કશો વાંધો નહીં, પુરાઈ ગયું.
હા, પૈસા હું આપું, પૈસા હું આપું, વાંધો નહીં. તમે તારે હા હા,
હા, વલભાઈ પેટ્રોલ પંપ આવી ગયો, પુરાઈ લો ને. હાલશો ને પૈસા?
તમારે ચિંતા નહીં કરવાની, પૈસા તો આપો એ તો આડું મારે લેવાના ને, ગમે તે તો આડું પૈસા હું કરાવડાય.
હાલશો ખરા ને? હા હા, તે કશો વાંધો નહીં.
તમારા રોકડા પૈસા,
અત્યારે તમે 500 નું પુરાઈ દો પછી તે એવું હો તો 500 નું મેરા પુરાયું હોય તો એવું હો.
વાંધો નહીં. 400 તમારું 400 નું પુરાવું હોય. ખબર કે નહીં મારા જોડે તારે યાર. ગૂગલ પે, ગૂગલ પે ચાલતો હોય
હાલે કશો વાંધો નહીં, 400 400 પોકેટે જાય એટલે બહુ.
એ વાત સાચી. તો હું તમને શું કહું બીજું?
હા,
મારે શું કહું તમને, પેટ્રોલ ઓરિજિનલ પેટ્રોલ હતી ચલો ત્યારે જ વાળું હોય, બરોબર?
હો, પુરાઈ દઈએ.
લેવાનું, બરોબર? શું કહ્યું?
પુરાઈ દઈએ.
હા હા, પણ તમે ખાડા ખાડા ના પાડો પાહા. 400 નું પેલું હાડ જોડે પૈસા લઈ લે 400 રૂપિયા, બરોબર?
400 કશો વાંધો નહીં, લઈ લેજો.
તો 400 નું પુરાવો.
લ્યો 400 નું કરો ને ખાલી.
હાડું પાછું થોડું પીવા પાહો. તમે સાબુથી પુરવાની 400 રૂપિયા આપ્યા તમારે હાડું, એ બરોબર?
હા હા હા, કશો વાંધો કહું કહું.
શું કહ્યું કહેશો ને તમે? તો આજે પા એવા તો પા પીવા થોડું, એટલે કે મને પૂરા એવું કહેશે પા.
હોવે. ના ના, હું કહે ને 500 કહે, વાંધો નહીં.
કહેજો ને, 500 નહીં, આપણે 400 જ લેવાની. આપણે નીતિ આમ કમ ધંધો કરવાનો, બરોબર?
હા હા, કશો વાંધો નહીં.
બરોબર કહેજો હો. અને મારો કે તોફાન વાળો હાડું હોય, બીજું કશું નહીં તેમ જ ને.
હા હા, કહે ને કહે. અરે પીઝા એટલે જ ને.
અને પાછું ટ્રેક્ટર પર અમને મને ફોન કર્યો કે ભાઈ તમે લઈને આવજો હાટું ભાઈ.
હોવે.
હું સારું લઈને આવીએ, બરોબર? હા રેડો કહેશો ને.
આગળ આવી ગયા આપણે.
જો આપણા હલધરવાસ ચોકડી દવાખાનું આવી ગયો.
આવી ગયો ને તમારે હાડું હાડું.
આવી ગયો દવાખાનું અમારા. હા, હાડો હાડું દવાખાનું, હાડું ગમ આવી ગયું અમારે.
હા, હાડું ગમે છે ને તમે કે મારા હાડું દવાખાનું આવી ગયું તમે કે.
હાડું ગમ આવી ગયું અમારે. હલધરવાસ ચોકડી. હા, હાડું ને હાડું ગમ આવ્યું. હાડું તો દવાખાનું કોઈ હોય.
મારે બહુ મોટું મોટું બજાર હતું આ હલધરવાસ ચોકડી નહીં.
હલધરવાસ ચોકડી બહુ મોટું બજાર છે યાર. હા, બહુ મોટું બજાર છે.
હું તો આ બાજુ આવું જ છું કરવા, આ બાજુ આવું જ છું કરવા.
હા, ગાડીઓ ગાડીઓ બધી પડી યાર.
બહુ મોટું બજાર આ તો.
બહુ બજાર મોટું. હા,
આ કોલનો બોલ બની ગયો હતા તો.
બોલો, બધું બની ગયું, વાંધો એવું નહીં કાંઈ.
હા, આ નવા કોમ્પ્લેક્સ બધું બનાવે છે.
વાંધો મને જ ના. હા, શું કરશો કઈ આપણે
હવે નેજા તો પુરાયો. હવે
લઈ લેવું મંગળ મંગળ કઈ
તમારે ભણ્યા તો ગોઠિયા બોઠિયા લઈ લો.
પાણી તો મોટા થઈ ગયા, કશું ના ખાય, કશું ના ખાય.
એવું ખાલે મારા.
પોણે તો તમારે મોટા હા.
હા, તો ભાઈ શું ફાયદા?
હા, કશું ના ખાય. શું ખાય પોણે?
કશું ના લેવાય તા ભાઈ,
હવે લેવું નહીં. હા, કશું લેવું, કશું લેવાનું.
કશું ના લેવાય તા.
હા, લઈને શું કરવા આપણે યાર? એવું પેલું લઈ લઈએ.
ભણ્યા મોટા પછી લઈને શું કરશો એમ કહું.
હાડો પાછા પાછું ખમણનું હવે
ખમણ, અરે મારા ખમણ લઈ લો તા,
હા,
ખમણ લઈ લો તા,
મારે હાડો તો ખમણ ખાવા દો. ખમણ લઈ લઈએ. હા,
લઈ લઈએ ખમણ. આ પકોડી આવી લેવી હોય તો
ના, પકોડી નહીં, ખમણ લઈએ. હા
પકોડી લઈ લો, લેવી હોય તો સારી રહેશે.
હા,
પકોડી સારી રહેશે.
ના ના, ખમણ લઈ લઈએ, વાંધો નહીં.
આ કેરો લઈ લો ના હોય સારું તો કેરો તો ખાશે ને,
કેરો કેરો તો મારા હા હા
કેરો લઈ લો ના.
કેરો સારું, પણ આ એવો એમ કેતો ને એ પ્રોબ્લેમ છે.
હા
અને આ
હા હા, અમરસિંહ ગાડે.
જો અમર
હા, એમની દુકાન અહીં કરી ને એમની.
આપણી દુકાન, જો આપણી દુકાન, હા, અમરસિંહની દુકાન, એ અમરસિંહની દુકાન.
હા હા, અમરસિંહની દુકાન. હા હા, એ તો માર્કેટ બહુ મોટું ભરાય ને શાકભાજીનું.
આ તો શાકભાજીનું માર્કેટ ના જોડે દવા વાળાની.
હોવા, બહુ મોટું માર્કેટ ભરાય કઈ.
અરે મોટું દવાખાનું એટલે વાત નથી કરે છે.
વાપર્યું ખરું પણ આ આજે.
વેપાર મોટું દવાખાનું આખા માર્કેટ.
હા, વાપર્યું તો ખરું કે માર્કેટ બહુ મોટી ભરાય કઈ.
હા, એવું ને ધીમે ધીમે જવા દેજો, ખાડો બાડો પાડો પેલું ના કરો. બરાબર. જો માર્કેટ જો. હા, જો હા, જો. હા, ના શાકભાજી.
મોટી શાકભાજી આ વખતે લેતા જઈએ હો.
હા, લેતા જઈએ આવતા.
આ વખતે લઈ લઈએ,
હા હા, જે લેવું લઈ લેવાનું તમારે.
આ વખતે શાકભાજી લઈ લઈએ.
તુવેર પર બધું મળે તો. હા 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 હા, આપણે દવા બધું મળે, દવા હોત મળે નહીં.
દવાખાનું એટલે બધું મળે ખરું. હા હા,
હા,
કેટલા નહીં ફરક હજુ આવી ગયો.
અરે અમારા આડું આવી ગયું ખેતર. હા,
એટલે આ એ તો વાડે જો જાય એવું ને, આ તો
અરે જવાનું છે, આપણે લઈ ગયા અમે.
લઈ ગયા તા.
હા, ધીમે બાપે લઈ જજો બહાર.
લે, આ જબરું હોય તો.
હા, જબરું છે ને. હા હા, જો.
આ જબરું જબરા ને.
દેખાતા નહીં પાછું તમારે ભાઈ. હા,
જોવાનું ના તો લ્યા. કેમ છે દેખાતા નહીં? આ પેલા પર
અરે આવા ફોન ટ્રેક્ટર બોલતો આવી બધું છે. ફોન કરતા નહીં મારું
મારો ઉપર
અરે રામ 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 રામ. અરે તમે સુધર્યા ના કરી. અરે પગલે નહીં છાડતો તમારો. શું કરતા એટલે એમ થાય શું કોત બંધ કરે દવા સૌથી આવડતો હતો. આમાં મેકાઈ થોડું કહું થોડું હવે છે ના જાવ ને. હા, હેડો તારું કરો તાર તમે એવું હોય આ ભેગું એમાં કરવા આવવાનું, ખેતરમાં લાવવાનું તો પીવાનું અમારે ના ચાલે. આ બધું મજૂરો ખરા. અરે અરે તમને કરવા ના હા. આ તો પારમાં આવી ગયા.
બેવું બિલ પર દઈને જા.
હા.
બેવું બિલ પર દે.
હા, તમારે થોડું
મારે ના પાડે.
તમે આવો શું પકડો. તમે બધા મંગાવો બધા.